અલ્યા હું શું કું રાકેશભાઈ, આ ભૂડું તમે તમારી જાનુ બે બનાવવાળી બસમાં ભેગા ભણવા જાતા ઈ તો મને ખબર છે, પણ મેં વાત સાંભળી છે કે તમે તમારી જાનુ બે બનાવવાળી બસમાં એમ કે ઝઘડો કર્યો, સાચી વાત છે લ્યારી? તમે ભૂડું કહેતા હોય તો હું એને જઈને મનાઈ આવું. ચીમકા એનું ગોમ છે ઓ?
મારા રે ગોમતી ઉગમણા ગોમસે.
શું વાત કરો ભૂડું, તમારા ગોમથી ઉગમણું એનું ગોમ છે એમ ને? એમાં મને કોઈ ટપો ના પડે બરોબર રાકેશભાઈ, પણ હું શું કહું, ઉગમણું હોય કે એનું ગોમ આથમણું હોય એ તો હું ગૂંચી લેશું, પણ હું શું કહું તમને આમ કેવી લાગે છે એ એનું એનું નામ શું છે એ કહો મને પહેલા.
ગોરલ ગોમતી ને જાનુડી નો હસે.
શું વાત કરો ભૂડું, એટલે તમારા વાળીનું નામ જાનુડી છે એમ ને? કશો વાંધો નહીં, પણ હું શું કહું રાકેશભાઈ, આ ઉગમણા ગામમાં ભૂડું ઘણું જાનુડિયું રહેશે, એમાં તમારા વાળી ચી જાનુડી છે એ મને શું ખબર? તમે કોક મને એમ કે સરનામું આલો તો ખબર પડે કે કેવી લાગે છે, તું મને એમ કે ઓળખી લું એમ.
એના ગોરા ગોરા ગાલ છે.
શું વાત કરો ભૂડું, એટલે એના ગોરા ગોરા ગાલ છે એમ ને? નક્કી તે મારી સો ટકા ઘરે બેઠી બેઠી ખાતી હોય, મારા બાપના આમ બધું ખોટું કહેતો હોય તો. પણ હું શું કહું રાકેશભાઈ, હતા તો ભૂડું એમ કે બધી ઘરે બેઠી બેઠી જ ખોય છે બરોબર. હવે મારે એના માટે છે ને પેન્ટિંગ બનાવવી પડશે. હવે તમે આ ગોરા ગોરા ગાલનું જ કહી દીધું, એની ઓખો જેવી છે એ તમે મને કહો એટલે હું એમ કે એ પ્રમાણે એની પેન્ટિંગ બનાવું.
અણિયાળી રાખશે.
શું વાત કરો રાકેશભાઈ, એટલે એની અણિયાળી ઓછું છે એમ ને? ખરેખર અણિયાળી ઓછું શું લેવા રાખતો હશે ખોટા કોમની ચિયાકને વગાડવા? હું શું કહું રાકેશભાઈ, અણિયાળી ઓછું છે તો બરોબર છે, પણ એના દોત કેવા છે એ પ્રમાણે હું પેન્ટિંગ બનાવું.
દોતે નો સેલી એને હોનાની રેખ છે.
શું વાત કરો ભૂડું, એટલે દોતે નાખેલી એની હોનાની રેખ છે એમ ને? ખરેખર હાલ તો કેટલો બધો હોનાનો ભાવ છે ને આ દોતે હોનાની રેખ નથી ફરે છે, બોલો કરોડપતિ લાગે મારા બાપને આમ બધું ખોટું કહેતો હોય તો. હું શું કહું રાકેશભાઈ, કશો વાંધો નહીં, દોતે ભલે એને હોનાની રેખ નાખી લેવો બરોબર, જેમ કે જીગાભાઈ વાળું રાકેશભાઈ લાયા છે દોતે નખાય છે હવે હોનાની રેખ, મારી માની શકો બધું ખોટું કહેતો હોય તો. હું શું કહું રાકેશભાઈ, ઓમ તમે હમું કોઈ દાડો થોડા ઘણું એમ કે હસી બસી છે કે પછી એમને એમ તમે મને ખોટા કોમનો ફસાવા મેલો છો ને કે એમ કે મને શું કેવું ઓલે હોમ એમ કે પોટાનો ભૂસો નહીં રહેવાથી બીજું કોઈ નહીં, એવું બધું આમ કોઈ દાડો કોઈ ચેલું ખરી?
મારા હોમું જોઈ જાનું થોડુંક શરમાણી.
ઓ એટલે થોડુંક શરમાણી તમા હમું તાકીને એમ ને, એટલે થોડુંક શરમાય એ તો એનો મતલબ એમ કે પ્રેમ થઈ જાય એમ. એટલે તમે ખોટા કોમને એમ કે પાહે રહીને પોઠા ખવડાવશો ભૂડું, બીજું કોઈ નહીં, એવું થોડું કોઈ થોડુંક શરમા હાટ એમ કે આપણે કોઈ પ્રેમ થઈ જતો હશે, હોમલી કોઈ પ્રેમ થઈ જતો હશે. તમે વચ્ચે ઓલું ગીત નતું ગાયું કે હસી ગઈ તો ફસી ગઈ, એ તો ભૂડું જો એમ કે જોઈને હસતી હોય ને આપણે વળી વેમન મેમમાં રહી જાઓ. એટલે તમે કેવી વાત કરો ભૂડું, એવું ના ચાલે હો, આ તો હાવ ખોટી ચીટિંગ છે તમને કહું, પાહે રહીને પોઠા ખાવાના ધંધાથી બીજું કોઈ નહીં ભાઈ એવું તો.
દિલા મોહ
એટલે રાકેશભાઈ બધી અમે દિલમાં જ હમોય, ફેફસામાં તો કોઈ ના હમાય. જેમ કે ફેફસા તો એમ કે આપણે બીડીયું પીપીને એમ કે એમાં કેટલો ધુમાડો ભરીને મેલ્યો હોય બરોબર, ફેફસામાં હમાવા જોય તો ધુમાડે ધુમાડો થઈ જાય બરોબર. એટલે ફેફસામાં તો કોઈ હમાતી છે જ નહીં, બધી દિલમાં જ હમોય. અને દિલમાં હમોય એટલે જે દાડે આપણે એમ કે આપણું દિલ તૂટે એ દાડે એમ કે રફુ ચકર રીત થઈ જાય, આપણા દિલના કટકે કટકા કઈ નાખી. મારા બાપના આમ બધું ખોટું કહેતો હોય તો.
દિલમાં મોણી રે.
ઓ એવું છે એમ ને? પણ મને રાકેશભાઈ થોડોક ડાઉટ લાગે છે, કેમ કે મને ભૂલ તમારા પર વિશ્વાસ નહીં આવતો કુશું. આ પેલા ફેર તમે મને ઓલી કહેવા મેલ્યો ખબર છે, એ ફેરે ભૂલ તમે માર ખવડાવી હતી, મારા બાપ ના બધું ખોટું કહેતો હોય તો. એટલે ફેરે ફેરે શું અમારે માર ખાવાની એમ ને? ના ના, હાલા ફેર હું માર નહીં ખાવું, હું હલા એમ કે ચેતન રહેવું છે. ઓલી કહેવત નહીં કે ચેતન નર સદાય સુખી, એટલે આપણી હવે છે ને કહેવા બેવા નહીં જવાના. આમ તમને એવું લાગે છે કે તમારે બેનો મેળ આવશે એમ લાગે તમને?
હૈયા મોહાયને હોઠે ઇનકાર છે.
ઓહો શું વાત કરો, એટલે હૈયામાં હાથ એને ઓઠે ઇનકાર છે એમ ને? પણ મન નહીં લાગતું રાકેશભાઈ કે તમારી જાનુડી થાય. હું તો એમ કહેવા માંગુ છું કે એ કાઠી થઈને એમ કીજે તેમ કે તારે મારે હવે આજથી મોરી કોઈ નથી, ખોટા કોમના બધા એમ કે જે રીતે થવાના ધંધા છે ને એ એમ કે લંગર નાખવાના ના જે ફિલ્ડિંગ ભરવાના એ ધંધા મેલી દો તમે રાકેશભાઈને, એમ તમને કીજે ને તો સારું હમું. કેમ કે કોઈ લેવા જાવ કે અમારે મારે ખાવી પડે, બીજું કોઈ નહીં ભૂડું, એટલા માટે કહું છું.
આસુ કહું તો એને મારાથી પ્યાર છે.
હવે પણ ભૂડું રાકેશભાઈ એ તો મને ખબર છે કે એને તમારાથી પ્યાર છે બરોબર, પણ તમારે છે ને આ બધું એને એમ કે હોમે જઈને એમ કે મોઢે મૂળ કહેવું પડે કે મને તારાથી પ્યાર છે ને તને મારાથી પ્યાર છે કે નથી, બધું તમારે એમ કે હમાપુર જઈને કહેવું પડે ભૂડું કુશું. તમે પહાડ રહીને શું લ્યો મારો અસળિયો બતાવરાવો છો, બીજું કોઈ નહીં. એમ કે જો એનો બાપો બાપો જો ખબર પડી ગઈ ને કે હારો બધું આવું કરે છે, નાટક વસમાં કરે છે, તો મારા પહોળ એમ કે કોજવાડી નાખશે, બીજું કોઈ નહીં ભૂડું. તમે જાતે જઈને ક્યાં આવો કુશું, મને વસમાં લાવશો જ નહીં આ વાતમાં.
જોઈ છે જ્યારથી હૈયું બેહાલ છે.
પણ હું શું કહું રાકેશભાઈ, આ તમારું જે હૈયું છે ને એને પૂરું તમે કાબૂમાં રાખો, જેટલું કાબૂમાં રાખશો ને એટલું જ કાબૂમાં રહે. અને જો કદાચ થઈને એની કેમ કે તમે એના પ્રેમમાં પડી ગયા ને તો પછી સો ટકા તમે જેવાદાર થવાના, મારી માની શકો બધું ખોટું કહેતો હોય તો. જેમ કે મોઘી મોઘી હોટલમાં તમને જમાડવા લઈ જાય બરોબર, બધું બિલ તમારે ભરવું પડશે. બીજી વાત કે મોઘી મોઘી ગાડીઓ તમને એમ કે ફરવા લઈ જાય, એનું બિલ તમારે ભરવું પડશે. મોઘા મોઘા એમ કે જે સટકોળ હશે ને મેળાના એમાં બેહારવા લઈ જાય, એ બિલ પણ તમારે ભરવું પડશે. કેકું કપાવશે, ગમે એ કપાવશે બરોબર. અને છેલ્લે એમ કે આપણે પાસે રહીને પૂછું હલાલ કરાવશે, એના કરતા હું શું કહું તમને, તમે આ રવા જો ના હારું, પાછા વળી જો ના હારું, હું એમ કહું તમને.
મોની છે મનથી.
ઓ એટલે તમે એમ મનથી મોની છે એમ ને? હવે જુઓ રાકેશભાઈ, તમે એમ મનથી મોની હોય કે પછી તનથી મોની હોય, અમે તો ઘણીએ મનથી મોની છે બરોબર, પણ આ સુધી કોઈ દાડો એ કોઈ વાતનો કોઈ મેળ આવ્યો છે નહીં, વાતનો કોઈ ઉકેલ આવ્યો નહીં બરોબર. એટલે હું તમને એટલા માટે કહું છું કે હજી આ વાટેથી પાછા વળી જો ને તો સારું, કેમ કે આ વાટે છે ને હજી સુધી કોટા નહીં આવ્યા બરોબર. અને જો આગળ જતા કોટા આવશે ને તો બસ તમારે ગમે એવો બૂટ પહેરેલો હશે તો બૂટ હુંહરા વાગશે, મારી માની છો કે બધું ખોટું કહેતો હોય તો એ મારું માનો તમે હજી પાછા વળી જો.
કેમ કે આ વાટે ના જવામાં જ ફાયદો છે, હું તમને કહું પાછું. એ તમે શું મનથી મોન્યું છે, હું એમ કહું છું.
મારા રુદિયાની રોણી રે.
એટલે રાકેશભાઈ, અમે એ રુદિયાની જ રોણી માનતા હતા, ફેફસાની રોણી કોઈ નતા માનતા. તમે તો ભૂરું જેવી વાત કરો છો, મારું કોઈ માનતા જ નહીં. દરેક વાત એમ કે તમે કોઈ હા અમે કોઈ ખોટું. અમે તો ભૂડા ધરતી પર જલમ જ ખોટો લીધો છે, અમારું તો કોઈ માનવા જ તૈયાર નહીં. બોલો, એટલે મોની તો કુશું હજી પાછા વળી જો, મારે કેવું મોની જો એમ કહું છું.
ગોરી દિલમાં મોણી રે.
હવે જુઓ રાકેશભાઈ, તમને જે મનમાં આવે ને જે તમને હુજે ને એ તમે તાર કરો, બરોબર? હું તમને કશું કોઈ વાતે ના પાડતો નહીં, બરોબર? જેમ કે મારે હમણે પ્રેમમાં થઈ ગયું છે બ્રેકઅપ, બરોબર? તમને ના મનાતું હોય તો પૂછો નયનાબેનને. શું કેવું નયનાબેન, હજી મારા બ્રેકઅપ છે કોઈ ઘણી વાર છે?
હજુ બ્રેકઅપ થાય બે દાડા નથી થયા.
હા બધું રાકેશભાઈ, મારે હજી બ્રેકઅપ છે બે દાડા નહીં છે, હજી મને લાગે દોઢ દાડા જેવું શું છે, કોણ એટલું શું છે અંદાજે, કોણ દોઢ દાડા જેવું? તો એ ભૂડું એમ કઈ કેવા કેવા નાટક કરે તમને ખબર છે? પૂછો નયનાબેનને, પૂછો વાત. શું કેવું નયનાબેન, કેવો કેવો નાટક કરે છે?
બીજી જોડે બેહી તમે હસતા શીખી ગયા.
હા જો ભાળો, હવે આ બીજા જોડે બેસીને એમ કે હતાય શીશી જાઓ અમન રોવરાઈ રોવરાઈ. એટલે હું શું કહું રાકેશભાઈ, આ લવ કરો ને કે તમે કે બે ઘા ઘઉં કરો ને તો આખો પરિવાર એમ કે ઘવાન રોટલા ખાય, બરોબર? અને મારું કેવું માનો ને તો હજી સારું છે, બરોબર? હજી કે ઘરના ઓગણા છે, હજી ઘરના ઓગણા આપણે કોઈ સોર્ય છે નહીં, હજી આ શરૂઆત જ છે. અને પ્રેમનું પહેલું પગું છે, બરોબર? એ પગુસાથી જો પાછો પગ મેલી જો ને તમે તો આપણા માટે સારું છે, હું તમને કહું. બાકી તમને જેમ યુગ લાગે એમ, જેમ તમારું દિલ કહેતું હોય ને જેમ તમારું મન કહેતું હોય, તમારું મન રાજી એમાં અમે રાજી ભાઈ, અમે શું લેવા ના પાડે એમ કહો, પણ અમને આ વાતમાં વચ્ચે ના લાવતા હો, તમને કહી દીધું પાછું. આ
કશો દો નહીં હારું, કશો દો નહીં.
હા તો કશો વધો ના હોય તો કરો રાકેશભાઈ કંકુ ના, અમારે જો અસળિયા ભરાવા આવવું છે, જે કરે એ ભોગવશે ભાઈ, બરોબર? અને અમારું મહેરબાની કરીને અમને ફોન બોન ના કરતા હો વચ્ચે. આ વાતમાં શું કીધું પાછું, બીજું કોઈ કોમ તમારે હોય ને તો મને ફોન કરજો, પણ આ વાતમાં મને કોઈ રીતે એમ કે ફોન ના કરતા. તમારે જેટલા ભાઈબંધ હોય ને એને તમે તાર ફોન કરીને એમ કે હું વસે રાખજો, પણ હું નહીં આવું.